જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, તો તમારા ઘરે પાલક અને ચણા દાળનું શાક તો બનતું જ હશે, પણ આજે હું તમારી સાથે દેશી ચણા અને પાલકના એક નવા શાકની રેસીપી શેર કરી રહી છું, એટલે વિડીયોને એન્ડ સુધી જરૂરથી જોજો. તો ચણાને સરસ રીતે બાફી લીધા છે, સાથે જ મેં અહીંયા પાલકને વોશ કરી અને લઈ લીધી છે. તો પાલકને હવે બાફી લઈએ. તો તેના માટે એક વાસણની અંદર પાણી ગરમ કરી થોડી હળદર ઉમેરીશું. તો હળદર એડ કરવાથી પાલકનો કલર જળવાઈ રહેતો હોય છે. હવે પાલકને એડ કરી લીધા પછી બેથી ત્રણ મિનિટ માટે તેને બોઇલ કરી લઈએ. તો બીજી સાઈડ હું લસણ અને આદુની પેસ્ટ બનાવી લઉં છું. તો અત્યારે ખાણી દસ્તાની અંદર ખાંડીને લઈ લઉં છું. તમે મિક્સર જારની અંદર પણ પેસ્ટ તૈયાર કરી શકો છો. ત્રણેક મિનિટ પછી પાલક બફાઈ ગઈ છે એટલે પાણી નિતારી તેને અલગ કરીશું. પાલક થોડી ઠંડી થાય એટલે તેની પ્યુરી બનાવી લઈએ. તો મિક્સર જારના ડબ્બાની અંદર પાલકની સાથે થોડી કોથમીર, ત્રણથી ચાર લીલા મરચાં અને મેં અહીંયા અડધા કપ જેટલું દહીં લઈ લીધું છે. તો આ બધી સામગ્રીને મિક્સ કરી અને પ્યુરી તૈયાર કરીશું. તો પાણીનો ઉપયોગ કર્યા વગર પ્યુરી બનાવી લઈએ. તો હવે શાકનો વઘાર કરીશું. તો તેના માટે કઢાઈની અંદર ત્રણ મોટી ચમચી જેટલું તેલ ગરમ કરી લઈએ. તો સૂકા લાલ મરચાં, કાળા મરી અને એક ચમચી જેટલું જીરું લઈ લીધું છે. તો જીરાને સાંતળીશું. જીરું સંતળાઈ જાય એટલે ઝીણી સમારેલી ડુંગળી ઉમેરી તેને પણ સાંતળી લઈએ. ડુંગળીનો થોડો કલર ચેન્જ થાય એટલે લસણ અને આદુની પેસ્ટ ઉમેરીશું. લસણ અને આદુ સંતળાઈ જાય એટલે બાફેલા ચણાને એડ કરી લેવાના છે. તો ચણાને બાફતી વખતે મેં થોડું મીઠું અને હળદર ઉમેરી બોઇલ કરી લીધા હતા. ચણાને મિક્સ કરી લીધા પછી જે આપણે પ્યુરી બનાવી છે તેને એડ કરી મિક્સ કરી લઈએ. તો આ પ્યુરીની અંદર દહીં એડ કર્યું છે એટલે ટામેટાં એડ કરવાની બિલકુલ જરૂર નથી. તો હવે તેની અંદર મસાલા કરીશું. તો લાલ મરચું, કાશ્મીરી લાલ મરચું, ધાણા જીરું, ગરમ મસાલો, હળદર અને મીઠું ઉમેરી મિક્સ કરી લઈએ. તો જો એકદમ મસ્ત ગ્રીન શાક દેખાઈ રહ્યું છે. તો જે મિક્સર જારની અંદર પ્યુરી બનાવી હતી તેની અંદર અડધા કપ જેટલું પાણી એડ કરી શાકની અંદર મિક્સ કરી લેવાનું છે. તો હવે આપણે આ શાકને પાંચ મિનિટ જેવું થવા દઈએ. તો શાક માટે સાઈડમાં આપણે એક તડકો તૈયાર કરીશું. તો એક ચમચી ઘી, થોડી લસણની કળીઓને સમારીને લઈ લેવાની છે. સાથે જ મેં અહીંયા કાશ્મીરી લાલ મરચું લઈ લીધું છે. તો ગેસની ફ્લેમ બંધ કરી અને મરચું ઉમેરીશું. તો બીજી સાઈડ પરફેક્ટ ગ્રેવી સાથે શાક બની ગયું છે એટલે જે તડકો બનાવ્યો છે તેને એડ કરી લઈએ. આ રીતે દેશી ચણા અને પાલકનું ખૂબ જ ટેસ્ટી શાક બનીને તૈયાર થતું હોય છે અને ઘીના તડકા સાથે ખાવાની ખૂબ જ મજા આવે છે. તો એકવાર ટ્રાય કરજો. રેસીપી સારી લાગી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા.